આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે ધોરણ 1થી 12ની વિષય તમામની ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. વિડીયોને જરૂરથી જોજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. પ્રાથમિક વિભાગની અંદર BA, BCom, BSc, PTC, B.Ed તમામ વિષયોની જગ્યા છે. ત્યાર પછી સેલ્ફ ફાઇનાન્સ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, MA, MCom, MSc, B.Ed, computer operator તરીકે કામ કરી શકે તે માટે બીસીએ, એમસીએ, પીજીડીસીએ, અન્ય સરકાર માન્ય કોર્સ. ઉપરોક્ત મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ તથા તેની ઝેરોક્ષ સાથે નીચે દર્શાવેલ તારીખના અને સમયે હાજર રહેવાનું રહેશે. 7/4/2025થી 8/4/2025, સમય છે 10થી 1 વાગ્યા સુધીનો. મોબાઈલ નંબર આપેલો છે. શેઠ મભ ચેરિટેબલ ટ્રસ્ટ, રામજી મંદિર પાસે, પેથાપુર, ગાંધીનગરની આ જાહેરાત છે. શેઠ મનુભાઈ ભગુભાઈ મેમોરિયલ ટ્રસ્ટ, પેથાપુર સંચાલિત શાળાની આ જાહેરાત છે. પ્રસ્તુત જાહેરાત છે તે શિક્ષકો જોઈએ છે. જે ભગવાન એજ્યુકેશન ટ્રસ્ટ, ધનુડા સંચાલિત શ્રી હરિરામ વિદ્યાલય, મુકામ ધનુડા, સ્વનિર્ભર ગુજરાતી માધ્યમ પ્રાથમિક માધ્યમ તથા માધ્યમિક શાળા જૂન 2025 માટે નીચે મુજબના લાયકાતની જગ્યા ભરવાની, જેમાં પ્રાઇમરી, માધ્યમિક, ક્લાર્ક, કોમ્પ્યુટર અને ચાલુ વર્ષે જેમણે પીટીસી અને બીએડ કરેલો છે તેવા ઉમેદવારો પણ અરજી કરી શકશે. સંત હરિરામ વિદ્યાલય, વાયા વેરાડ, પોસ્ટ ઓફિસ ઝીણાવારી, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગરની આ જાહેરાત છે.